અર્બન રીડેવલપમેન્ટમાં અગ્રેસર સ્વરા ગ્રુપે આજે નારણપુરા વિસ્તારમાં સકલ એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને સત્તાવાર રીતે લોન્ચ કર્યો હતો. સકલ એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટ વર્ષો જૂના રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સને પ્રીમિયમ હાઈ રાઇઝ ડેવલપમેન્ટમાં પરિવર્તિત કરશે, જેમાં ચાર બિલ્ડિંગ બાર માળ અને ચાર બિલ્ડિંગ તેર માળની છે. આ પ્રોજેક્ટ બસો છેતાલીસ વર્તમાન રહેવાસીઓ માટે લાઇફસ્ટાઇલ અપગ્રેડ સુનિશ્ચિત કરશે, જેઓ પ્રોજેક્ટ પૂર્ણ થવા ઉપર વધુ વિશાળ અને આધુનિક ઘર પ્રાપ્ત કરશે. જીવન ધોરણમાં સુધારો કરવાની સ્વરા ગ્રુપની કટિબદ્ધતાના ભાગરૂપે એક બીએચકે ઘર માલિકોને બે બીએચકે યુનિટ અપાશે તેમજ બે બીએચકે ધરાવતા ઘર માલિકોને ત્રણ બીએચકેમાં અપગ્રેડ મળશે. આ પ્રોજેક્ટમાં clubhouse, gymnasium, garden, children's play area, સમર્પિત પાર્કિંગ સહિતની અત્યાધુનિક સુવિધાઓ પ્રદાન કરાશે, જે ઘર માલિકોને ભવ્ય અને ઉત્કૃષ્ટ જીવનશૈલીનો અનુભવ પ્રદાન કરશે. સમગ્ર પ્રોજેક્ટ તેર હજાર ત્રણસો ચોરસ યાર્ડમાં ફેલાયેલો છે, જે નારણપુરામાં સૌથી મોટા ખાનગી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ પૈકીનો એક છે. આ પ્રોજેક્ટનું બાંધકામ ત્રણ વર્ષમાં પૂર્ણ થવાની આશા છે, જેમાં કુલ ત્રણસો છોતેર રેસિડેન્શિયલ યુનિટ હશે.
છે, એક નવી પ્રોપર્ટી બની રહી છે અને અ, અમદાવાદનું સ્ટ્રક્ચર બદલાઈ રહ્યું છે રીડેવલપમેન્ટના લીધે, જે બહુ સારી વસ્તુ છે. અને બીજું કે મારું, એટલે સ્વરા ગ્રુપ સાથેનું મારું અલગ કનેક્શન છે. હું પોતે સ્વરા ગ્રુપે બનાવેલી, બાંધેલી એક બિલ્ડિંગમાં જ રહું છું. મારું પોતાનું ઘર ત્યાં છે અને અહીંયા જ્યારે અમે અત્યારનું લેઆઉટ જોયું કે નવું સકલ અપાર્ટમેન્ટ કઈ રીતનું દેખાશે, તો એ આ જગ્યાએ બહુ જ એક મોડર્ન સ્ટ્રક્ચર, યેટ એ હોમલી વાઇબ અને એક ફીલ જે અત્યાર સુધી જળવાયેલી હતી, આ એરિયાની કલ્ચરલ ફીલ જે જળવાયેલી હતી, એ પણ ઇન્ટેક્ટ રાખવામાં આવી છે. So I am really excited. અને મારી સકલ સાથેની જૂની યાદો પણ બહુ છે. મારું બાળપણ, મારા ફિયાનું ઘર અહીંયા હતું, એટલે બાળપણની ઘણા બધી મેમરીઝ છે મારી. So I am even more excited. Thank you.
Thank you.
આ રીડેવલપમેન્ટના જે પ્રોગ્રામની અંદર જે અમે અનાઉન્સમેન્ટ કર્યું કે રીડેવલપમેન્ટમાં સભ્યોને જોવું હતું કે કેવું બનશે, શું છે, તો એની આજે થ્રીડી ઇમેજીસ બતાવી સભ્યો માટે જ ખાલી. તો એ બધાની અંદર બધાને ખૂબ જ આનંદ આવ્યો અને આમાં સોનામાં સુગંધ કહી શકાય એમ કે આ પ્રોજેક્ટને યશભાઈ અને જાનકીબેન દ્વારા પ્રમોટ કરવામાં આવશે એ રીતે કે રીડેવલપમેન્ટ થવું જોઈએ, જે બધાના હિતમાં છે, દેશના વિકાસમાં બી હિતમાં છે. તો એ રીતે એમણે બી આજે ખૂબ જ સરસ રીતે અહીંયા આગળ હાજરી આપીને પ્રોજેક્ટનું અમારું બધાનું માન વધાર્યું છે અને સો ટકા આ પ્રોજેક્ટ બહુ સરસ બનશે છે અને ત્રણસો ને છોતેર ફ્લેટ બનશે. અને એમિનિટીઝમાં જેમ કહી શકાય એમ ઘણી બધી સુવિધા છે, પાર્કિંગની વ્યવસ્થા છે કે જે અત્યારે જૂના લોકોને જે તકલીફ પડી રહી છે એ હવે નવા બિલ્ડિંગમાં પડવાની નથી. અને જેમ કહેવાય કે હોરિઝોન્ટલ ડેવલપમેન્ટનો જેમ અત્યાર સુધીમાં વિકાસ હતો, હવે વર્ટિકલ ડેવલપમેન્ટ એટલું વધી રહ્યું છે, એટલે આપણને ઓપન સ્પેસ વધારે મળી રહી છે અને આ ઓપન સ્પેસમાં આપણને લેન્ડસ્કેપિંગ, ગ્રીનરી બી વધારે મળી રહી છે, જેથી બધાના ફાયદા માટે છે. Thank you.
કેટલો સમય લાગશે?
સમયમાં એમ કહી શકાય કે રેરા આવે ત્યારથી આપણે ત્રણ વર્ષ કહી શકાય.
આ આ કેટલા સ્કીમને કેટલા રૂમના બનવાની છે આ સ્કીમ?
આમાં જેમ વન બીએચકે અને ટુ બીએચકે અને ટુ બીએચકે અને થ્રી બીએચકે આપવાના છે, એટલે એક ગણું વધારે આપવાના છે અને ગિફ્ટ મની બી આપવાના છે.